અમે બધા નેદવા એવા ગારો તો થાય જ છે, પણ તોય નેદવું તો પડે જ તી, નકર આ વરસાદ આપણે કાંઈ નેદવા દેતો નથી. તો ફાઇનલી અમે સોંપવા મીંડા છે મરસી. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો અમારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજ તો જો અમે વરસાદ આવી ગયો છે બહુ, પણ તોય તે જો આવું ખડ થઈ ગયેલું છે, તો પારવું તો પડે જ તી. આ છે મરસી આપણી, આ આપણી રીંગણી. તો જો અમારા બધાય પારવા મીંડા છે.
ઈળ જર્યા ઈળ. આમાં ઈળું છે હો.
ને આપણે છે ને મિત્રો પહેલી વાર બ્લોગ બનાવીએ છીએ, બોલવામાં કાંઈ પણ ફેર પડે તો સોરી, માફ કરી દેજો. ને આપણને કાંઈ જેકે ભાઈ જેવો વિડીયો બનાવતા તો ન આવડે.
<laughs> Yeah, boy.
મૂકી દીધો, બરોબર.
ને પછી આપણે જેકે ભાઈને આપી દેવાનું છે રાજીનામું.
अच्छा।
તો આપને સપોર્ટ કરજો બધાય. મારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
नहीं।
આને આને આવડશે કેમ લાગે? આને વ્લોગ ઉતરતા આવડશે? આને હું આવડે? આને કાંઈ આવડે એમ છે નહીં. નેદવા સિવાય કાંઈ ન આવડે.
નહીં મિત્રો, મને છે ને સપોર્ટ કરજો આપણે બધા. આ નકર આ બધા છે ને મારી મજાક ઉડાડશે. હા, એટલે આપણે છે ને ફૂલે ફૂલ શેર કરજો વિડીયો, ને સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો.
हमको सिखा रिया है।
ને અમારા જેકે ભાઈ છે ને પારે છે, પણ એને છે ને બીક બહુ લાગે ઈળુથી. બોલો, આમાં ઈળું હોય ને એટલે ઈળુથી એને બહુ બીક લાગે,
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है।
તો એ પારે સારું કહેવાય.
તો હવે મિત્રો છે ને, તો મારા બાપા એને કેવો વ્લોગ ઉતારે કોમેન્ટમાં બધા કહેજો ને. આપણે એને વન કે વન કે તો ન ભાઈ આપણે વ્યૂઝ આવે, પણ એને જેટલા આવે એટલા બંને એટલો ભાઈ સપોર્ટ કરજો. પહેલી વાર મારા ભાભી ઉતારે એટલે એને ગમે એને ભાઈ પહેલી વાર વ્લોગ ઉતારે ને કે હેલી વાત નહીં, ધક ધક થવા મળે ભાઈ, મશીન ઉપડી જાય. એ વાત સો ટકા હાચી છે ભાઈ. એ તો જે વ્લોગ ઉતારતો ને એને ખબર હોય, બાકી આમ નામ તો બધા વાતો કરી જ દે, બાકી જે વ્લોગ ઉતારે ને એને ખબર હોય કેવી રીતે વ્લોગ ઉતારવો એમ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ને અમે જો આવો ગારો થાય ને તોય અમે બધા નહીં જઈએ, બરોબર. આ બાજુ હર્ષદબેન બે જણા ને દેશે. હા,
જય માતાજી.
વરસાદ રેડી તો હું કરું એટલે ભાઈ આમાં નેદવું પડે, ગારામાં ગારામાં ગળિયા વાળવા પડે. હું કરું?
તો એવું છે ભાઈ, એને વરસાદ એક તો રહેતો નહીં ને એને ખડ બધું બહુ જામી ગયું. આમ જોવો તમે કેટલું ખડ છે, જો આમાં મરસી છે ને ગવાર છે ને રીંગણી છે, પણ ખડ જોવો તમે કેટલું છે. તો અમે જો ગારામાં તો ગારામાં જો પગમાં તો જો ગારો તો જોવો તમે. તો એવું છે ભાઈ, નેદવું પડે, શું કરવું જો. તો હાલો આપણે ને હવે નેદવા મળીએ, પછી પા આગળ વિચારીએ એનો વ્લોગ આપણે હું શૂટ કરવું એમ, બરોબર. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
તો ફાઇનલી અમે સોંપવા મીંડા છે મરસી. તો મરચા ખાવા આવજો બધા જરૂર ને જરૂર. તો હવે અમે સોંપવા માંડીએ મરસી હો. મને મરસી સોંપતા નહીં આવડતું, પણ ખાડા કરતા આવડે. અમારે બળુભાઈ સોંપે છે મરસી.
અમારા બોળુભાઈ તો મરસી સોંપે છે ને મારા ભાભી હાલ
આ જો સંપલા સંપલા છે, સંપલા પહેરવા લઈ જાય જો.
એટલા ઘરના લેવા તમે.
એ અમેરિકાથી મંગાવેલા છે સંપલા હો.
તો એને મારા ભાભી કરે છે ખાડા ને બોળુભાઈ વાંહે સોંપતા હોય ને હર્ષદભાઈ ગયેલા છે રોપ લેવા ક્યાં હોય. તો આમાં એને ત્રણ ત્રણ હતા ને એ મેં ખેંચી લીધેલા, આમાં ત્રણ ત્રણ સોંપી દીધા અમે.
અમને સોંપતા આવડતું નતું તો અમે ત્રણ ત્રણ ને શેર શેર ઠોકી દીધા. તો હવે ખેવા પીડા બોલો પાછા, ને હવે પાછા બીજી જગ્યાએ સોંપી દઈએ એમ.
બી સોંપ્યા બી, એટલે બી સોંપ્યા આપણે, એટલે ત્રણ ત્રણ પડી ગયા એમ. તો ફાઇનલી મિત્રો મારે તો હાલની અંદર અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, કેટલો બધો એવો. ને અહીંયા મારા ભાભી તો ડોલો ને બોલો લે કંઈક પાણી બાણી ભરે ભાઈ, તમને ખબર છે આપણે પાણી પીવાય એવું નથી કવામાં, એટલે મારા ભાભી તો કંઈક ભરે ભરે પાણી એવું લાગે ને ગાડી બડી જાય મેલ દીધો આપણે.
મિત્રો, અમારે કેટલો બધો વરસાદ આવ્યો.
સાચી વાત છે, પણ આગળ ડોલ ને બોલો મેક છે ને એટલે વયો થાય એવું લાગે મને તો. એવું છે બધું. તો ઘણો બધો વરસાદ આવી ગયો ને આપણે દવા છાંટતા ને અહીં તો ગાડી ને બાડી બધું મેલ દીધું છે, ઢાંકી દીધું મસ્ત મજાની. ને ઓલા ઢાળીએ મારા પપ્પા અને મારા બોળુભાઈ ને એ બધા છે. ને અહીંથી પવન આવે તો ભાઈ કોરા ન રહી ને ગાડી તો આપણે ઢાંકી દીધી ડાયરેક્ટ નેવા ગાડી ઉપર બોલો. તો એવું છે ને કેટલો પવન તો આવો છે કે મીડિયમ જામુડો એટલે કંઈક જો. ને અહીંયા આપણે બેઠા અહીંયા વાસણ આવે બોલો. આ છે જાહેર ઢાંકવી પડે ને પછી પલ્લે ગયું હોય તો ઉગી જાય. તો જાહેર ને આપણે વાવવા ને લાવેલા છે, જાહેર વાવવાની છે, સારે લાગે છે એમ એમ સારો. તો આપણે વાવવાની તો અહીં ઢાંકી દીધી છે, પલ્લી જાય ને તો પછી ભાઈ ઉગી જાય એમ, એટલા માટે ઢાંકી દીધી આપણે. ને તો બેઠા મસ્ત મજાના. ને ઘડીકમાં તો પાણીને માદળાય ભરાઈ ગયા તો ઓહો હો હો હો, હું કરશું ભાઈ હવે વરસાદનો, એવું છે બધું ભાઈ. તો હવે મિત્રો છે ને આપણે તો ખડબડ છે તો એ લઈ લીધું છે ને બોળુભાઈ તો આપણે પકડી રહ્યા તો અહીંયા પકડવા આવે તો આપણે છે ને કોળી બોળી કાઢી નાખીને લાડ બધી કોળી છે ને વજન વાળું અત્યારે ગજબ નહીં હોય, કેમ કે પાણી ભર્યું હોય ને એટલે હોય બધું. તો આપણે ને આવી રીતે કોળી ભરવાની હોય, તમને બધાને કોઈ આવડતું હોય છે નહીં તો આપણે શીખવાડી તો આમ કોળી લઈ લેવાની, પછી આવી રીતે કોળીમાં નાખી દેવાની. ને આ અમારા બળુભાઈ ને મારા
ખોય છે ખોય. અને
હાલા ખબર દેવો છે બધું. તો મારા ભાભી ભરવા મળે. અહીંયા કોળો પડી આ દીકરી
આ જો આમાં વરસાદ આવી ગયો ને આ કોળિયો માથે, એટલે મજા નહીં આવે હવે ભરવાની.
હા ચા ને કાલનું લીધેલું હોય તો હોય ને આપણે જો આમાં ગારો થાય પણ શું કરું ભાઈ, જો તો આમ જોવો તો તમે કેવું રેબડ્યું બળ તો એ લેવું પડે આમ કે આપણને કહે ને ફૂગ બુક ચડે નહીં. તો હાલો ફટાફટ આપણે કાઢી નાખીને પછી મળીએ બરાબર. તો ફાઇનલી મિત્રો નવો દિવસ ઉગી છે ને આજે એને કંઈક તડકો છે ગજબના, માથામાં વાળે ઊભા થઈ એટલો તડકો આમ જોવો તમે, તમને નહીં લાગે પણ તડકો ને ગજબનો તડકો હતો. આમ બધું આમ મસ્ત વાતાવરણ છે. તો તડકો ફૂલે ફૂલ છે ને અમીને ક્યારેક ક્યારેક સવાર સવારમાં ને આ સોળીના મોયકા છે ખોટું આપણને કરીને સોળી વધતી જાય મારી જેમ લાંબી થઈ જાય, સોળા વાળો ન આવે. તો અમે જોઈએ ને હું નંબર બોલ ભાઈ સોળીના મોયકા કૂટીને આને મેકી દઈએ કેમ કે લાડ બધા થઈ ગયા. તો આવી રીતે તો અમે એને કૂટી કટિંગ કરી આમ. તમે બધા તમારી સોળીમાં હોય તો તમે આવી રીતે કટિંગ કરો કે ન કરો મને કોમેન્ટમાં કહેજો બરોબર. તો આવી રીતે કટિંગ કરવા પડે, નકર ભાઈ સોળી ન આવે. સોળી તો આવે પણ આમ વાર લાગે એમ. હા અત્યારે એને મીઠું પાણી મળે કે તો આને આ વધતી જ જાય વધતી જ જાય એમ, તો ભાઈ સોળી બોળી ન આવે. અત્યારે આવી જાય હાલની અંદર સોળી તો ત્યાં જરી પતળી એવી છે મારી જેવી. તો એવું છે બધું. તો એને મારો ભાભી એ વ્લોગ હજી ઉતારશે, આગળ આવશે તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો મજા આવશે. આગળ થોડો કટ ગયો ને હજી આવશે તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ને અમે એને ખૂટી નાખી પેલા મોહિકા, બરોબર.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ કપા પારવા. તો જો આપણે આ બધોય કપા તો નેદી નાખ્યો હો, પણ આ એક કપા ઓલાનો સાહ હતો, હેડાનો સાહ હતો એટલે બાકી હતો. એમાં જોવો તો ખરા તમે ખડ, આવું ખડ કાંઈ કોઈને નહીં હોય, અમારે થઈ ગયું એવું. કપામાં તો નથી, જોવો આ બધોય કપા આપણે નેદી નાખ્યો છે, પણ આ વરાપ રહેતી નહોતી. તો આવું ખડ થઈ ગયું, બહુ ખડ થઈ ગયું અમારે. કપાઈથી મોટો મોટો થઈ ગયો. આ આપણે પાડોશીની રીંગણી છે ને અમે બધા નેદવા એવા. ગારો તો થાય જ છે, પણ તોય નેદવું તો પડે જ તી, નકર આ વરસાદ આપણે કાંઈ નેદવા દેતો નથી. ને આને અમારે કાંઈ નેદતા આવડતું નથી. જો કેવું નેદે ઈ.
હવે ઘર ભેગું થઈને
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो।
તને આવડતું લે, તને મેં નેતા શીખવાડ્યું, તને નહોતું આવડતું. એટલે આ કે નેતા નહીં આવડતું. લ્યો હવે આને હું કેવું બોલે લ્યો.
આપણે તો બાપાને ઘેર કાંઈ કામ નહોતું કર્યું, અહીંયા આવીને બધું કરવું પડે. શું કરવું લ્યો, કામ તો કરવું જ પડે, નકર આવડા કાંઈ આપણને ખાવાય ન દે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એમ કે તમારા બાપાને ઘેર ભેગા થઈ જાવ, જાવ, કાંઈ કામ ન આવડે તો લ્યો.
બકવાસ મળે લે, આ કાંઈ આને કાંઈ ભાઈને ખબર પડતી નહીં. નેતવા મળી આવે, વિડીયો બહુ ઉતાર લીધો લ્યો.
जली ना तेरी भी जली ना।
તો અમારા જયંતિભાઈને ઈ ત્યાં આમ આઘા ને દે અમારાથી. તો ઘણા મિત્રો એમ કોમેન્ટ કરે છે કે જે કે ભાઈ કાંઈ કામ ન કરતા, પણ જે કે ભાઈ કામ કરે ને એટલું તો અમે કામ ન કરતા. અમારા બળુભાઈ જો આમ આટા ટલા મારે, એને તો બસ આટા જ મારવાના હોય, કેમ આવડા ને દે એમ જોવાનું હોય ખાલી.
આપણે વાંહે આટા મારવાના, કેમ કામ કરે એમ જોવાનું ખાલી.
હા, કાંઈ ખડ રહી જાય તો એ કહે કે જો અહીંયા ખડ રહી ગયું એમ. તો આપણે જઈએ હવે જે કે ભાઈ પાસે. નહીં તો જો અહીંયા જયંતિભાઈ ને દે.
તો હાલો બધા મિત્રો, નેદવા આપણે સોળીને મોહિકા ખૂટતા તમે જોયો છે. તો મારા ભાભીને ભાઈ વીડિયો કેવો લાગે કોમેન્ટમાં કહી દેજો થોડીક. ને આમાં એને ગારો બહુ થાય ભાડો, પણ શું કરું, નેદવું તો પડે જ ત્યાં. તો હાલો આપણે હવે નેદવા મળી બા બાડીને ધબધબાટી.
ને તમને મિત્રો એમ થતું હશે કે આ છે એ શેરડી છે, પણ એ શેરડી નથી, એ ખડ છે.
ખડ ખડ
એવું ખડ જો જેને ભેહું હોય તો આ બિયારણ લઈ જાયજો, અમારું નથી પણ પાડોશીનું છે હો એમ.
કેમ તો ના નહીં પડે.
હા, એ તમ તાર ના નહીં પાડે. તો હાલો આપણે નેદવા માંડીએ, પછી મળશું.